મહેસાણા જિલ્લાના વિસનગર શહેરના ધરોઈ કોલોનીની સામે આવેલી રાજવિલા સોસાયટીમાં રહેતા રહીશો દ્વારા 3 દિવસના ગણેશ મહોત્સવની ઉજવણી ભારે ધામધૂમથી કરવામાં આવી હતી, જેમાં સૌ સોસાયટીના ભક્તો દ્વારા 3 દિવસ સુધી ગણપતિ દાદાની ઇકો ફ્રેન્ડલી માટીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી અને સૌ રહીશો દ્વારા સવાર સાંજ ગણપતિ દાદા સમક્ષ પૂજન અર્ચન કરી આરતી ઉતારવામાં આવી હતી, જેમાં સોસાયટી સૌના બાળકો, બહેનો અને વડીલોએ પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. જેમાં પ્રમુખ તરીકે શ્રી ડૉક્ટર કાંતિભાઈ પટેલ, ઉપપ્રમુખ શ્રી કમલેશભાઈ મોદી, મંત્રી શ્રી અમિતભાઈ સહિત તમામ રહીશો દ્વારા આજના દિવસે ખાસ ગણપતિ દાદા સમક્ષ 56 ભોગ ધરાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ સૌ સાથે મળીને સોસાયટીમાં પ્રદક્ષિણા કરી ભક્તિભાવપૂર્વક વાજતે ગાજતે દાદાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું. Reporter Prakash Soni, DT news live 24, Visnagar.